લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાનું નિવેદન સામે આવ્યું છે. કેશોદના બામણાસા ખાતે કાર્યક્રમમાં નિવેદન આપવામાં આવ્યું છે અને આપના આશીર્વાદથી સાંસદ બનીશ તેવું નિવેદન આપવામાં આવ્યું છે. સાંસદ બન્યા પછી મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતરવાની જવાબદારી લઉં છું અને મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે તેવું મનસુખ માંડવિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મનસુખ માંડવિયાએ કેશોદમાં વિવિધ સમાજના આગેવાનો સાથે બેઠક કરી હતી.
કોઈને 2 વીઘા જમીન હોય, 5 વીઘા જમીન હોય અને આ નદીઓના પાણી ફરી વળવાથી એમાં એક પણ પાક લેવો ઘણી વખત મુશ્કેલ થઈ જાય છે. હું ભારત સરકારના મંત્રી તરીકે નહીં, પરંતુ આપના આશીર્વાદથી હું સાંસદ તરીકે પાર્લામેન્ટમાં જઈશ, પરંતુ એટલું ચોક્કસ રીતે કહીશ કે સાંસદ બન્યા પછીનું મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતારવાની જવાબદારી. અને દોસ્તો, મોદી સરકારના મંત્રી તરીકે એ પણ કહીશ કે મોદીનો માણસ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે.
હવે વાત